તો મિત્રો, આ છે આપણું દીવ, તો તમે જોઈ શકો છો. આગળ ડાયનાસોર છે, ઝીંગો છે, એવું બધું છે. પછી ખાધી મિત્રો અમે પાણીપુરી. તો હાલો મિત્રો, પછી પાછા આપણે દીવમાં આવી ગયા છીએ. તો તમને ચાર પાંચ કીધું તો આપણે લાલ કિલ્લો જો કે આવી ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. તો હવે મિત્રો, આપણે લાલ કિલ્લે આગળ વધી છે. ગાડી આપણી પાર્કિંગ કરી નાખી છે આપણો મિત્ર સાથે. ત્યારબાદ આપણે લાલ કિલ્લાની અંદર જવાનું છે. તો આપણે પછી પાછો આપણો વ્લોગ અંદર જઈને ઉતારશું. તો આપણે થોડોક બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો મિત્રો, આયા આપણે ચશ્મા ને ચશ્મા તો જો કે આપણે પાસે છે, ટોપી ને બધું મળી રહ્યું છે. ત્યારબાદ આપણે આપણે અંદર જવાનો હવે પ્રવેશ થઈ રહ્યો છે.
ફરવા આવ્યા છે.
આપણે ચેતનભાઈ કાંઈક કહે છે, બોલો ચેતનભાઈ.
વિદેશીઓ યહાં ફરવા આતે હૈ.
હા, વિદેશો મિત્રો આ બધા ફરવા આવે છે. જો કે હવે આપણે પ્રવેશ થઈ ગયો છે લાલ કિલ્લામાં. આ આપણો દ્વાર છે, આ તમે જોઈ શકો છો બધું. હા ને ટિકિટ ચેતન.
ગાડી મૂકી.
આ લાલ કિલ્લો છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે હજી તો બહુ અંદર જવાનું છે, લોક થોડોક મોટો થશે એટલે મિત્રો થોડુંક સ્કીપ કરવી અને પછી અંદર જઈને પાછો આપણે ઉતારીશું. એટલે આપણે ત્યારબાદ આપણે પાછો વિડીયો ઉતારીશું. જોઈ શકો છો, આ બધો લાલ કિલ્લાનું આપણે જો કે અંદર જઈ રહ્યા છીએ. આપણે આગળથી ગાડી આવે છે, તમે જોઈ શકો મિત્રો નજારો, એટલે એમાં કાંઈ ન ઘટે.
ના ના, એમ ક્યાંય નથી ગયા. આપણે આ બાજુ નતા ઓલા ઝીંગા ને એવું મોટા મોટા દોરેલા,
જો કે આયા સો રૂપિયા તો એક જણાની ફ્રી પણ લે છે.
ત્યાં એટલામાં ઘડીક આટા માર્યા, મજા આવી ગઈ. એક ભાઈબંધ મળી ગયો તો ફોટા પાડે એવો, ફોટા પાડી દીધા કેમેરામાં.
તમે જોઈ શકો છો આપણો ખાલી સ્પેશિયલ નજારો તમે જોઈ.
મોટો
આગળ લાલ કિલ્લો પણ આવી રહ્યો છે. તમે ત્યારબાદ આપણે હજી તો આપણે મિત્રો બહુ બહુ હજી તો આપણે મિત્રો જોવાનું છે આગળ, એટલે તમે વ્લોગમાં બન્યા રહેજો. હજી તો આપણે ઓલો જો કે મને નામ તો નથી ખબર, આપણે પેલી તાણ આવી છે એટલે બોમ ગોળો મતલબમાં છે તે પણ આપણે જોવાનો છે મિત્રો, એટલે તમે વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે ધીરે ધીરે અંદર પ્રવેશ કરી રહ્યા છીએ આપણે મિત્રો, કારણ કે બહુ ચાર વાગી ગયા છે, એટલે આપણે હજી તો સાવરકુંડલાથી ઝીંઝુડા જવાનું છે. એટલે મિત્રો જેમ બને એમ વ્લોગને મિત્રો થોડોક સ્કીપ કરવો પડશે. આગળ આપણે મિત્રો તમે જોઈ શકો છો, આપણે જેલ પણ આગળ. હાલો મિત્રો, આપણે બમગોળા જઈ રહ્યા છીએ મિત્રો, તમે આ બધું જોઈ શકો છો. આપણો લાલ કિલ્લો છે, આપણે ચેતનભાઈ આગળથી હાથ ઊંચો કરે છે, તમે જોઈ શકો છો. અને આ મિત્રો દરિયો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો એટલે નજારો એટલે મિત્રો એમાં કાંઈ ન ઘટે, તમે જોઈ શકો છો. આ મિત્રો ખૂબ જ નજારો એટલે કે કાંઈ ઘટે નહીં. આગળ મિત્રો બધું આવી રહ્યું છે. આપણું આગળ જેલ છે મિત્રો, તમે જોઈ શકો છો. આ બધો મોટો દરિયો છે. આપણે ઓલા પણ ત્યાં આવ્યા, ત્યાંથી આવ્યા ને અહીંથી આપણે આવ્યા.
બંગોળો કરતો તો આ બંગોળો
આ બમગોળો મિત્રો, આ બમગોળો આવે છે, એક આગળ એક બમગોળો છે, તમે જોઈ શકો છો. આપણે દરિયો છે.
સારું બંગોળો બંગોળો કરતો તો આ બંગોળો લે.
તો આ મિત્રો તમે જોઈ શકો છો, આપણે દીવમાં આવેલું જ છે આ. કે દીવમાં મિત્રો આપણે ફેર્યા જેવું તો લાટ છે, પણ કારણ કે આપણે પાસે એટલો બધો સમય નથી હોતો, કારણ કે આપણે સાંજે ઘરે જવાનું થાય છે મિત્રો. એટલે આ ચેતનભાઈ જોઈને આડીને ઊભા છે. આ બધું તમે જોઈ શકો છો. આપણો બમગોળો છે, તોપ, જો કે આપણે હિન્દીમાં કહેવાય તોપ, તોપ છે મિત્રો, તમને જોઈ શકું.
ગુજરાતીમાં બંગોળો.
અને ગુજરાતીમાં બમગોળો કહેવાય, બીજું કઈ છે નહીં. બીજે આગળ પણ એક છે, બે છે ત્યાં, ઈ આપણે પણ જોઈશું. આગળ એક જેલ છે ઓલા પણ, ઈ પણ આપણે જોઈશું. આ મિત્રો મોટો દરિયો છે. ત્યારબાદ આપણે ચાલો,
અહીંયા બધા અહીં બધા જો અહીંથી વ્હાઈટ નાખવાના આવે.
હા એ તો મિત્રોને ખબર જ હોય ને, અહીંથી ને મિત્રો અહીંથી વ્હાઈટ નાખવાના આવે, તમે જોઈ શકો છો.
હા મિત્રો, વ્હાઈટ. હા, અહીંથી દારૂ ગોળો ભરવાનો.
પછી અહીંથી ઈ ભરવાનું, પછી અહીંથી એક હથોડો મારવો એટલે મિત્રો શુમ કરતો વયો તો
હથોડો ન હોય, હથોડા વાળું નથી, આ વ્હાઈટ વાળું, વ્હાઈટ જગવાની. આપણે કેમ મરચી બમ, હા મરચી બેમ કોમ ફોડવી એમ.
વ્હાઈટ જગાવવાની સીધો વયો જાય એમ ને, ઠીક, એમ સીધો શુમ કરતો વયો જાય એવું ને. આગળ મિત્રો હોડી પણ છે, તમે ઈ પણ જોઈ શકો છો. તો ત્યારબાદ આપણે મિત્રો આગળ વધવી તો આયા મિત્રો બીજા પણ છે, બે નાના નાના છે. એ ઓલો મોટો હતો ને આ નાનો છે, તમે જોઈ શકો છો. મિત્રો દરિયો પણ છે. આયા પેલા થોડોક વિડીયો ઉતારી લેવી, પછી થોડાક ફોટા પાડીશું આપણે. મિત્રો આ બધા ફોટા પાડી રહ્યા છે, આ તમે જોઈ શકો છો. આ પણ આપણે આવી ગયો છે તો ચેતનભાઈ થોડોક ફોન આવ્યો છે એટલે મિત્રો. ત્યારબાદ આગળ આપણે જેલ આવી રહ્યો છે. આ બે બમ ગોળા છે મિત્રો.
મિત્ર ફોટો તો પાડ્યો હવે.
તો મિત્રો અમારે બે ત્રણ ફોટા પાડવાના છે, એટલે થોડોક વિડીયોને સ્કીપ કરવી, પછી આગળ પાછો વ્લોગમાં બના રહેજો. એટલે આગળ હજી આપણે દેખાડવાનું છે, તો વ્લોગમાં બના રહેજો. પછી આગળનું થોડુંક સ્કીપ કરી દેવી છે. ત્યારબાદ મિત્રો આપણે ફોટો પાડીને આપણે જો કે બે ચાર ફોટા પાડ્યા અને પછી આપણે આગળ વધવી છીએ. જો કે તમે જોઈ શકો છો આપણે મારા ભાઈબંધના આપણે બે ફોટા પાડ્યા અને મિત્રો હવે આપણે આગળ વધવી છીએ. તો આપણે આગળથી આપણે થોડુંક હજી આગળ જવાનું છે, ઓલે આપણે દેખાય મિત્રો જ્યાં જવાનું છે, તો ત્યાં જઈને થોડુંક આપણે વ્લોગ ઉતારશું. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો, હજી આગળનો વિડીયો આગળ આવી જશે. તો મિત્રો તમે જોઈ શકો છો આગળનો કિલ્લો તમે જોઈ શકો છો, આવું બધું બેકગ્રાઉન્ડ છે મિત્રો.
આ ઓલો રાજાનો રાજાનો બોલેરો પડ્યો.
ત્યારબાદ હા આ રાજાનો બોલેરો છે મિત્રો, એમાંય કઈ ઘટે નહીં. ત્યારબાદ આપણે પ્રવેશ દ્વાર છે
આ રાજાનો કાળો દિલ કિલ્લો.
મિત્રો. અત્યારે આપણે જોઈને તો આ બેકગ્રાઉન્ડ એટલે કે એક નંબર તમે જોઈ શકો છો. અને હું ને મારો મિત્ર બે આવ્યા છીએ, જો કે બે મિત્રો અમારી સાથે છે, એ થોડાક મોડું થઈ ગયું છે એટલે બહુ આગળ છે એટલે નથી આવી શક્યા. તો મિત્રો અમે બે ભાઈ બંધ આવ્યા છીએ ને મિત્રો તમે જોઈ શકો છો. આ મિત્ર બધું કિલ્લો છે આપણો,
પાણીનું પરબ જ નથી બધું.
પાણીનું પરબ.
એ તો કોને ખબર. ઓહો, આયા બેકગ્રાઉન્ડ છે શેતન લે જાતી વખત જો આ આપણે બે ફોટા પાડવાના છે મિત્રો. આ પ્રવેશદ્વાર બીજો પણ આપણે આવી ગયો છે. આગળ બધા મિત્રો ફરવા જઈ રહ્યા છે એટલે તમે જોઈ શકો છો. આ બધું આપણું બેકગ્રાઉન્ડ છે. ત્યારબાદ આપણે આગળનું બધું મિત્રો વ્લોગમાં બનાવી રહ્યો, તમને દીવમાં શું શું છે એ અમે બતાવવા માંગીએ છીએ મિત્રો. આયા તમે જોઈ શકો છો આ બધું આપણે. ત્યારબાદ ત્યાં ફોટા પાડે છે એટલે બહુ કેમેરો આપણે નથી કર્યો, કારણ કે આપણે કોઈ લેડીઝ લોકોને આપણે વ્લોગમાં લેતા નથી, કારણ કે કાલ સવારે આપણે કોઈ હા એવું કરે એટલે આપણે નથી લેતા.
ચિંત પક ડમડમ.
ત્યારબાદ બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો મિત્રો. તો મજા આવે એવું છે મિત્રો, પણ આપણી પાસે એટલો બધો સમય નથી એટલે આપણે ઉતાવળ બધું ચાલી રહ્યા છે. બાકી અહીંયા મજા આવે એવું છે. ત્યારબાદ આગળ વધવી શું શું જોવા મળે છે આપણને, કારણ કે આપણે પેલી દાણ આવ્યા છીએ એટલે આપણને બહુ ખબર ન હોય. આ કિલ્લામાં કંઈક ખાસ છે પણ આપણે ત્યાં જાતા નથી, કારણ કે આપણે પાસે સમય ઓછો છે, કારણ કે હજી સાવરકુંડલા પોગવું છે મિત્રો. સંદીપને ફોન કરી જવાનું છે. પેલા આપણે આ ચડવી ને એટલે બધું આ મિત્રોને આપણે બધું દેખાડવી શું શું જોવા લાયક છે એ. મિત્રો આયા દેવું એવું નથી કે બધું ઓલું છે, બાકી આ જોવા લાયક બહુ સ્થળો ઝાઝા છે. તમે કારણ કે કારક આવો તો તમને ખબર પડે આ શું શું જોવા જેવું છે. આપણે ઉપર ચડવી હાવ થોડોક થાક લાગ્યો છે એટલે મિત્રો થોડુંક બોલવામાં આમથી આમ થાય છે. તો મિત્રો તોપ તો આયા પણ છે, જો કે આપણે વધારે આગળ વધવી તો આપણે દરિયો મિત્રો તમને દેખાડું. તમે જોઈ શકો છો અહીંથી શું નજારો છે મિત્રો, જોઈ શકો છો. બહુ સરસ આયા વાતાવરણ છે મિત્રો, આ બહુ મજા આવે એવું છે, કારણ કે આપણે આપણે એટલો બધો, કારણ કે સવારના આવ્યા જેવી એટલે શાંત પડી ગયા છે પાંચ વાગી ગયા છે એટલે મિત્રો બહુ આપણે બ્લોગમાં લાંબુ નથી કરતા, પછી મિત્રો આપણે લાંબુ નથી કરતા એટલે મિત્રો આપણે થોડો થોડો બ્લોગ ઉતારીને બધે દેખાડીને આપણે જાવી છે. બેકગ્રાઉન્ડ બહુ સરસ છે. તો હાલો મિત્રો આવા આપણે થોડાક આગળ વધીએ. આયા મિત્રો અહીંયા પણ આપણે જઈ નથી ક્યાં, એટલે મિત્રો અહીંયા આપણે અગલી બાર આવશું તો આપણે દેખાડીશું મિત્રો. એટલે ત્યારબાદ આપણે થોડાક આગળ વધીએ. આ મારો મિત્ર છે, જો મિત્રો એમ કહે છે કે આ બાજુ આવું તો આપણે ઈ બાજુ જઈએ. હે ઓહો, તોપ ગોળા તો આયા છે. હું મિત્રો તમે જોઈ શકો છો કે એક બે ત્રણ ચાર પાંચ ને છ છે તોપ ગોળા. ત્યારબાદ ત્યાં બહુ મજા આવે એવું છે મિત્રો કે નીચેનું વાતાવરણ છે, આ બધો દરિયો છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે લાંબો તો વ્લોગ નથી બનાવવાનો, એટલે મિત્રો આપણે થોડોક એન્ડ કરવીને ત્યારબાદ આપણે આગળના વ્લોગમાં દેખાડશું. એટલે મિત્રો આપણે હવે બધા આપણે વ્લોગ થોડોક પૂરો કરવી, એટલે બધા મિત્રો આપણે સબસ્ક્રાઇબ શેર કરી દેજો, વ્લોગ પૂરો કરવી.